જ્ઞાની મહાપુરુષ ગંગાનો પુત્ર ભીષ્મ છેલ્લે બાણની પથારીમાં હોવું પડ્યું. કાલ શું બનવાનું ઈ જ એને ખબર હોય. પોતાના મૃત્યુને બાપુ પાછું જો ઠેલી શકતો હોય તો આ મહાપુરુષ કેવો હોય છે? કુરુક્ષેત્રના મેદાનમાં જેથી બાપુ હામ હામ આવીને ઉભા રહ્યા ને, તેથી કૃષ્ણ પરમાત્મા પાંડવના પક્ષમાં હતા અને ભીષ્મ બાપુ કૌરવના પક્ષમાં હતા. અને ભીષ્મ કૃષ્ણને કહે છે કે તું જે પક્ષમાં હોય એ પક્ષ હારે નહીં, પણ દુર્યોધનનું અનાજ મેં ખાધું છે એટલે મારે સેનાપતિ બન્યા વગર છૂટકો નથી. કૃષ્ણ કહે છે, દાદા મારે કઈ હથિયાર ઉપાડવાના નથી, હું તો એક અર્જુનનો રથ લાવનાર સારથી છું. ત્યારે ભીષ્મ મનોમન કહે છે કે બીક તારી એકની જ લાગે છે, બાકી આ દુનિયામાં એવી કઈ તાકાત હતી કે ભીષ્મને હરાવી શકે? એવો ભીષ્મ એ કે તમે હથિયાર ન ઉપાડો એવું બને નહીં. ભીષ્મ કહે છે કૃષ્ણને. અને કૃષ્ણ બાપુ આમ પ્રતિજ્ઞા કરે છે, ગમે એવું યુદ્ધ જામે ને તો હું તમારી સામે હથિયાર નહીં ઉપાડું, આ તમારી સામે પ્રતિજ્ઞા કરું. અને એને પ્રતિજ્ઞા કરીને તરત જ બાપુ ભીષ્મએ પ્રતિજ્ઞા કરી, કુરુક્ષેત્રના મેદાનમાં જો હથિયાર તને ન ઉપડાવું તો હું ભીષ્મ નહીં ભાઈ. અખિલ બ્રહ્માંડના માલિકની પ્રતિજ્ઞા તોડાવતો હોય એ સિદ્ધ પુરુષ કેવો છે? એને જો બાપુ કરમ ન છોડવું હોય તો આપણે આંકડા તો કાઢો, આપણે કેટલાના બૂસ માર્યા છે, કેટલાનું ઊભું સાર્યું છે, નહીં ભોગવવું પડે? અરે કોઈ દી ન છોડે રામ. ચોથા દિવસનું યુદ્ધ, ચોથા દિવસ ઉગ્યો ને, એ અઢાર દિવસના યુદ્ધમાં ચોથો દિવસ ઉગ્યો ને, અને બાપુ ભીષ્મ એવો ક્રોધિત થઈ ગયો ભાઈ. અને એ કે કાલની તારીખમાં ન પાંડવી પૃથ્વી કરી નાખું, ધરતી ઉપર પાંડવ જેવું નામ ન રહેવા દઉં. અને બાપુ કૃષ્ણ પરમાત્માનું કાળજું થડાક ઉછડાક થડાક ઉછડાક મીંડું થવા કે દાદો બોલ્યો છે, કાલનું પરિણામ શું આવે એ કાંઈ કહેવાય નહીં. દાદો એમ બોલ્યો છે કાલ પાંડવને રહેવા ન દો. અને રાતે નીંદર નથી આવતી કૃષ્ણને. અને આવી રીતે પૂનમની રાત્રિ, રાત્રે ચંદ્રમા ઉપર છે, અંજવાળિયું છે, અને કુરુક્ષેત્રના મેદાનમાં કૃષ્ણ વાયા હાથ રાખી અને મેદાનમાં આટા મારે છે, વિચાર કરે છે કાલનો શું નિર્ણય લેવો. અને રાતે એમાં રખડે, એમાં એક બેન દેખાણી, એને સફેદ વસ્ત્ર પહેરી અને એક માં બેઠી છે. એટલે કૃષ્ણ વિચાર કરે કે અત્યારે આ રાતના ટાઈમે આ કોણ છે બૈરું? ત્યાં જઈને કીધું કોણ છો માં? અને આમ બાપુ એ જોગમાયા ઊભી થઈ હો. એ કે હું ગંગા છું, ભીષ્મની માં છું. હે કે ભીષ્મની માં છો કે અટાણે માં અહીંયા? એ કે કાલ મારો દીકરો અહીં પડવાનો છે, એને કાંટા ને કાંકરા ન વાગે, કાંટા ને કાંકરા વીણું છું. કૃષ્ણ પરમાત્મા ચકરી ખાઈ ગયો. ઓલો કહે છે કાલ પાંડવો નો રહેવા દઉં, જનેતા એમ કહે છે કે મારો દીકરો કાલ અહીં પડવાનો છે, આમાં સાચું શું? ભગવાનને ઘૂમરે નાખી દીધા.
અને કૃષ્ણ આવ્યો સાવણીમાં, અર્જુનને પાટું મારીને જગાડ્યો કે એ ઓલાએ પ્રતિજ્ઞા લીધી છે, કાલ પાંડવોને રહેવાનો હતો, તમને હારો નીંદર આવે છે. અર્જુન આંખું સોળતો સોળતો કે તું જાગસ પછી અમારે શું જાગીને કામ છે. એટલે લગામ તો બાપુ છે ને હોંપી દેવાય. હું તો એમ કહું છું, લગામ હાથમાં રાખીને મોટો મેં હાંક્યો મેં હાંક્યો એવો પાવર ન કરો, હારો માણા હોય ને હોંપી દેવાય. અને કૃષ્ણ વિચાર કરે છે, અર્જુનને કહે છે કે કાલ તારે આગેવાની શિખંડીની લેવાની છે, કાલ તું રથમાં આગળ શિખંડીને રાખજે. કારણ કે બાપુ કૃષ્ણએ કપટ તો કર્યું જ છે ચેક ચેક. એટલે અર્જુન એમ કે છે અમે હું બંગડીયું પહેરી છે શિખંડી, કે હું કહું એમ કરીને ભાઈ એમાં તમારા ડાળિયા નહીં આવે અહીંયા, હું કહું એમ કર નકર કાલ ભીષ્મ છે ને મેદાનમાં દડે રમે એવું કરી નાખશે, કાંઈ નહીં રહેવા દે. તું શું માણસ ભીષ્મને, તું શું માણસ? અને આ બાપુ આમ સૂરજ નારાયણ કોર કાઢે આમ, અને હામ હામાં રથ આવીને ઉભા રહ્યા. ભલે ઉગ્યા ભાણ ભાણ લવ તુહારા ભામણા, જેન મરણ લગમાણ એ રાખજે કચ્છ આવું ઉગ્યો તું અરુવડ. જળાળ જળાળ મીંડો કિરણો પાથરવા, હામ હામાં રથ આવીને ઉભા રહ્યા. અને આમ શિખંડીની આગેવાની જા જોઈને તો ભીષ્મએ હથિયાર મૂકી દીધા કે હે તમારી જાતના બાય લાવો, મને તમે છેતરો, નકર તમારી એવી કોઈ તાકાત નથી કે તમે ભીષ્મને હરાવી શકો. અને પછી કૃષ્ણ અર્જુનને કહે છે કે હવે માર બાણ. ઈ કે પણ હવે આમને, ઈ કે માર, હું જે તને કહું એ કઈ, નકર કઈ નહીં રે આયા, મારું નહીં કામમાં આવે. અને ભીષ્મને બાપુ રૂએ રૂએ બાણ માર્યા અને ભીષ્મ પડ્યા. ને પછી એ જ વખતે બાપુ માં ગંગા પ્રગટ થઈ હો ન્યા સગેલ ત્રાંબા જેવી આંખો થઈને આમ કૃષ્ણ પરમાત્માની સામે જોયું કે મધુસૂદન, મારા દીકરાને દગો કરાઈને મર્યો ને, પણ એ શિખંડીને ત્યાં રખ્યો તો ને આગળ. કૃષ્ણને કહે છે ગંગા, એ શિખંડીને આગળ રાખ્યો ને કદાચ શિખંડીની જગ્યાએ જો તું ઊભો હોત ને તો તને ખબર પડત કે ગંગાના ધાવણમાં કેટલી તાકાત છે. રામ, કેવી જનેતા હશે મારા બાપ, ધરાવીને ધાનનો નીપજે ને કોડવીને માડું નો હોય, જેળ જકરા નીપજે જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા દીકરા કોઈ દી જિંદગીમાં ન થાય. હું તો બેનું દીકરીઓને ખાસ કહું કે આજે તમે ધારો એવા દીકરા પેદા કરી શકો, પણ હવે તમે આ ફેશનમાં દી ઉઠેડ્યો કુને કેવું ભલામણ. જ્યાં જ્યાં ધર્મ ધ્રુજો ને બાપુ પુરુષ નથી પૂગી શક્યો ને આ આબરૂ બાપુ દીકરીઓએ રાખી. તમે કહો તો હવાર સુધી દાખલા આપું હું ભલામણ. પુરુષથી પત્યું જ નથી. સગાળસાની ઝૂંપડી આવ્યો ને તેથી બાપુ દીકરો કપાયો. લાંબી વાત છે, ટૂંકામાં કહું. દીકરો કપાયો ને પછી કીધું કે તમે વાંજિયા થઈ ગયા, હવે મારે ખવાય નહીં. એ થાળીને ઠેબુ મારીને ઊભો થઈ ગયો અને તેથી સગાળસા બાપુ ભાંગીને ભૂકો થઈ ગયા અને ચંગાવતીએ લગામ હાથમાં લીધી હતી. તેથી વાણિયાની દીકરી, વિચાર કરજો તમે, ઉંદરડું મારી શકે, દીકરો કેમ કાપ્યો હોય છે?
અને તેથી સગાળશાને કહે છે કે તમે બેહી જાઓ, હવે બાવાને હું સંભાળી લઈશ. બાવા આમ હાલતો થવાની તૈયારી કરીને ઈ જોગમાયા હાથમાં કટાર લઈ હણકો કાઢી વાળ છૂટા મૂકી અને ખડકી આડી કરી કે બાપુ બેહી જાઓ, બેહી જાઓ, જમ્યા વગર નથી જવાનું. તેથી અખિલ બ્રહ્માંડનો માલિક મીડો ધ્રુજવા બાપુ કે આ જોગમાયા શું કરશે? અને વાતે સાચી છે. આ છે ને આ બધી જોગમાયા છે, બાંધી મુઠ્ઠી રાખવી, નકર જો ઈ ધારે ને કે પાણી નથી ભરવું તારું, કટકા કરી નાખો, નો ભરે રામ, એ હસવાય ત્યાં સુધી હાસવી લેજો. શક્તિ છે એ જ્યાં સુધી બધું હાલ્યું જાય ત્યાં સુધી સારું છે. બંધ મુઠ્ઠીએ કાઢે છે. જોગમાયા શું કરશે? અને વાતે સાચી છે. આ છે ને આ બધી જોગમાયા છે, બાંધી મુઠ્ઠી રાખવી, નકર જો ઈ ધારે ને કે પાણી નથી ભરવું તારું, કટકા કરી નાખો, નો ભરે રામ, એ હસવાય ત્યાં સુધી હાસવી લેજો. શક્તિ છે એ જ્યાં સુધી બધું હાલ્યું જાય ત્યાં સુધી સારું છે. બંધ મુઠ્ઠીએ, નકર રે ધોયેલ મૂળા જેવા. અને બૈરાની કિંમત તો ચારે થાય, બૈરું બહાર કેમ વયું જાય ને તારે ચાર ચાર દીના યાઠા ભેગા થયા હોય, હંજવારી કાઢે છે ના તઈ કિંમત થાય. દીકરી છે ને બાપુ, એ દીકરી છે. ચંગાવતી એમ કે છે, બાપુ જમ્યા વગર જવાનું નથી, બેહી જાઓ. એ કે પણ તમે વાંચ્યા, એ કે પણ બીજો દીકરો જોવે છે ને બીજું શું જોવે તમારે, બેહી જાઓ. તેથી બાપુ રણચંડી વાણિયાની દીકરી બનીને બોલતી હોય કે બાપ જાણી તને કહું છું બાબા, મારા પેટ છે મહિના પાંચ, આશરો સીતા રામનો કોઈ જો ના જાય નિરાશ. એ કે બેહી જાઓ બાબા, જમ્યા વગર હવે નહીં દઉં જાવા. તેથી બાપુ આમ કટાર ઉપાડી કે હવે તો લડી લેવું છે, કદાચ માથું ઉતારવું પડે તોય શું રામ. આમ કટાર કરી મારા પેટમાં પાંચ મહિનાનો ગર્ભ છે ને ફાડીને.